જય શ્રી કૃષ્ણ મિત્રો. વાગી ગયા છે અહીંયા સવારના 7 અને હું છૂટી ગયો છું જોબ ઉપરથી અને જયેશ આજે લેવા આવી ગયો છે મને. જય શ્રી કૃષ્ણ જયેશ.
જય શ્રી કૃષ્ણ.
ભૂલી ગયો તું?
હા ભાઈ, હાલો હાલો.
જયેશ આવલા સુરતમાં દેહમાં એસટી બસમાં જે ખખડતું હોય ને એવું ખખડે છે આમાં. બારીઓ ખખડતી હોય ને એવું. એસટી બસ હમારી સલામત સવારી, એસટી બસ હમારી. જો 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 આવે હવે જો. તો મિત્રો, સવારની મેં મારી દિનચર્યા પૂરી કરી અને હું નીચે આવ્યો. 10 વાગી ગયા છે. હું બનાવીશ મમ્મી?
બટેકા પૌવા તારી માટે. રાધિકાને જોબે મોકલાવા છે. ગરમ ગરમ સા તારી માટે, ફ્રૂટ ને.
વાહ ભાઈ વાહ. ચલો તો ગરમા ગરમ બટેકા પૌવા અને ગરમા ગરમ ચા બની ગઈ છે. યમુનાને
હા,
ચા પીવરાવે છે મારા મમ્મી.
હાલ લે લે હું
હવે એની પાસે નહીં પીવે, જોઈજો,
લે લે લે
મારા પપ્પા પાસે જ પીવી. જો તમ પસાડા કરે મારા પપ્પા પાસે પીવા માટે.
લે દૂધ પી લે, પી લે.
લે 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 હું
લાવો લે.
જો
એટલે ગરમ છે, ગરમ.
ગમે એમ થઈ જાય, ગમે એ હોય, પીવાનું મારા પપ્પા પાસે જ, ખાવાનું મારા પપ્પા પાસે જ. દાદાની દીકરી.
લે ફૂક મારી.
તમારી ઘરે મહેમાન આવી ગયા છે ચેસ્ટરથી, નિકુંજભાઈ અને એમના વાઈફ બિસ્તરા પોટલા લઈને આવી ગયા છે.
હેલો ગાઈસ.
2 દિવસ નવરાત્રી લેસ્ટરમાં કરવાના છે. મારા શાળા છે ચેસ્ટરથી. તો વાગી ગયા છે 7 અને જમીને તૈયાર થઈ ગયા છીએ. મારા પપ્પા અહીંયા મેચ જોવે છે ઇન્ડિયા શ્રીલંકાની, અને શ્રીલંકાવાળા બહુ સારું રમે છે. અને બાકીના ઉપર બધા તૈયાર થાય છે. રાધિકા હજી જોબ ઉપરથી આવી નથી, એ આવે એટલે એ ખાઈ પીને તૈયાર થાય. અને આજે અમે જવાના છે નવરાત્રિ. તો આજે લેસ્ટરના સૌથી પ્રખ્યાત નવરાત્રિ, જે અહીંયા પ્લેટિનિયમ શૂટ કરીને હોલ છે એમાં થાય છે, એમાં આજે અમે જવાના છીએ. તો બતાવીએ તમને નવરાત્રિ.
તૈયાર થઈ જાય.
રાધિકા આવી ગઈ છે જોબ ઉપરથી.
હાલો જાવું છે.
હાલો જયદીપ, હવે તૈયાર થાવ ફટાફટ.
તૈયાર થઈ ગયા.
અહીંયા તૈયાર થઈ ગયા છે અને સૌથી સૌથી નાના ખેલૈયા તૈયાર થઈ ગયા છે. હે યમુના, તો મળ્યા છે તૈયાર થવા. અને આ ખેલૈયાને શું વારે છે હવે?
બસ તૈયાર થાવ, પણ ફોન મૂકો તો ને.
હાલો ફટાફટ તૈયાર થાવ.
તૈયાર થવાનું છે.
અહીંયા થાય છે કોઈ તૈયાર?
વાગશે નહીં તમને એમ તો.
હા, અહીંયા તો મળ્યા છે તૈયાર થવા.
હવે ભાઈ એમ ન હોય કઈ હાવ, એમ ન હોય કઈ આવો. યુટ્યુબ ચેનલ કાલ ડિલીટ થઈ જાય.
કેમ? એ યુટ્યુબ વાળી. હા, બીજો થઈ ગયો તૈયાર. અને અમારા મહેમાન તો ક્યારના તૈયાર છે.
આપણે નાટક મારીશ ક્યારના તો ને.
ખેલૈયાઓ બધા તૈયાર થઈ ગયા છે પૂરેપૂરા, બધા વાટે છે. એ યમુના, કપડા કેમ બદલી નાખ્યા તે? અને રાસની રાસ ગરબા રમવાની હારો હાર મેચે રમવાની છે. મેચ તો ના મુકાય. ઓ
તો ફાઇનલી જો હર્ષદભાઈ આવી ગયા છે ને અમે લોકો હવે નીકળી ગયા છીએ. હર્ષદભાઈ અમારા ગાઈડ છે. પાછળ હિરલબેન, નિર્વા ને માનસી આવી ગયા છે. તો અમે 5 લોકો જઈએ છીએ.
આમાં
અલા સોરી, ભૂમિ, ભૂમિ, સોરી ભૂમા,
It's okay.
ભમા ભમાને ગાયપી.
ભૂમા સોરી.
No. It's okay, babes.
તો
જો હવે તમારે અહીંથી જમણી સાઈડ લેવાની છે, બરાબર?
thank you, thank you. Round about એ હજી મને પ્રોબ્લેમ થાય છે એટલે આપણે હર્ષદભાઈ નારે લઈએ છીએ. આશીષને જોબ છે, આજે પણ એને જોબ હતી તો જોબ પરથી આવ્યા અને સવારે 6 વાગે એને જોબ હોય ને વહેલી, તો એને કેવું થાય કે વહેલું ઉઠવું પડે, 4 વાગે ઉઠવું પડે ને આજે ફ્રાઈડે સેટરડે ગરબા લગભગ 1-2 વાગ્યા સુધી ચાલશે એટલે આશીષ નથી આવ્યા. મળીએ હવે આપણે પ્લેટિનિયમ સ્ટેડિયમ જઈને. હોલ કે
પ્લેટિનિયમ શૂટ.
હા એવું કાંક કહે છે ને આગળ ખબર છે અમને પ્લેટિનિયમ પાછળ જે કહેવાય ઈ
હા, શૂટ નામ પ્લેટિનિયમ શૂટ.
શૂટ કહેવાય કે શર્ટ કહેવાય, પણ અમારે મજ છે અત્યારે જવાની.
ત્યાં જઈને મળશું એમ.
ચાલો તો મળીએ ગરબામાં.
આંબો આંબો વીછુડો, કાળો ભમર વીછુડો, વેરીમાં વીછુડો, આંબો આંબો.
ઈ કેમ કોઈ રીલ્સ નથી બનાવતા અહીંયા?
લાગ્યો રંગ લાગ્યો ચેતના ભાભીને.
હું 3 દિવસ જોબ પર હતી ને, યાદ કે ઓલો હું કે તમારી રીલ જોઈને મને એમ થતું હતું હું બનાવી નાખું હર્ષદભાઈ આ કે મારું તન અહીંયા છે પણ મારું મન ગરબામાં છે.
હજી તો પોગ્યા નથી,
મેં જોયું હો, કાલે તો ને જોજે ત્યાં જઈને જોઈ.
પણ હવે 5 દિવસ શું કરવું એવું છે.
હજી તો રસ્તામાં થઈ ને ત્યાં કાળો ભમર વિસુડો લાગી ગયો છે ચેતના ભાભીને. હવે ન્યા તો
ના ધોળો લાગશે.
ગાભા નીકળી જવાના આજ.
પણ આ જગ્યા જ નહીં હોય આજ, પબ્લિક ફ્રાઈડે સેટરડે માણસો બહુ પબ્લિક હશે.
આપણે જગ્યા કરી લેવાની હોય ભાભી.
કોણી મારી મારીને એમ
ગમે ને હશે જઈ જવાનું,
હા, પાકા ગુજરાતી હોય ને એ તો જગ્યા કરી લે.
પણ એ બધા પાકા ગુજરાતી જ હશે.
ગરબામાં જ.
ન્યાય
હા, ન્યા પાકા ગુજરાતી જ હશે.
ન્યા ભૂરિયા ભૂરિયા કોઈ નહીં હોય.
આ ચેતના,
કર્યું હો ભાભીએ પાર્કિંગ જબરદસ્ત.
કેવું સરસ પાર્કિંગ કરી દીધું ને, આપણે નીકળવામાં વાર નહીં લાગે.
હા,
હા, વાંધો ના લો, વહી જઈએ.
હું જો મેં સોલ લીધી હતી ને ઓલા પણ મૂકી, હિરલ ના ઘર મૂકી.
ત્યાં ભૂલાઈ ગયો, હવે
હા, ન્યા
ચેતના ભાભીએ જબરદસ્ત પાર્કિંગ કરી દીધું છે.
વૈયા જઈએ. Thank you Harshadbhai. કેમ ન સરખું થયું?
મસ્ત
લે મસ્ત છે.
તમે ટોન્ટ મારો,
નહીં, સુપર રેડી, એકદમ પરફેક્ટ.
આપણે કાઢવામાં ઈઝી પડશે ને. વાહ ચેતના વાહ.
કઈ સાઈડ જવાનું?
આમ આમ કરો, આમ આમ.
લે માનસી બેન, દબાવ.
ગાઈઝ, આવી ગયા છીએ અમે પ્લેટિનિયમ શૂટ હોલમાં. આ હોલ છે અને અહીંયાથી એન્ટ્રી આપે છે. હમણાં જઈએ અંદર. આજે નવો હોલ છે the platinum shoot. લેસ્ટરની most famous નવરાત્રી અહીંયા થાય છે. બાકી અંદર જઈને બતાવો હમણાં.
My line, you can play with your family, your friends, and they'll do an instant print out for you.
finally અમે હોલમાં આવી ગયા છીએ. 1 કલાક ટિકિટનો વહીવટ કર્યો.
So do go and check Kevin Byart and Dot Studio Digital.
ઓનલાઈન ticket લીધી હતી, બીજા 2-3 જણાની ટિકિટ લેવાની બાકી હતી, તો એની વાહે 1 કલાક મારી બગડી ગઈ અને પછી હું હોલમાં એન્ટર થયો છું.
Okay, are we ready? The Craze Makers all the way here from Mumbai, entertaining. These guys are absolutely brilliant. We're going to get them back on the stage, ready for the second round of Night.
આ હોલ છે, સામેની સાઈડ balcony છે
Band, all yours. Thank you very much.
અને આ સાઈડ પણ ઉપર બાલ્કની છે.
રાધે શ્યામ. અહીંયા કેમેરામેન આવી ગયા છે. અમારું ગ્રુપ બહુ સારું, બહુ સારા દોઢિયા લે છે. સ્પેશિયલ કેમેરામેન મોકલા છે ઓર્ગેનાઇઝરે.
બ્રિજેશભાઈ છે અમારા મિત્ર, પરમ મિત્ર, અને કોવેન્ટ્રી રહી છે. બીજું બધું ઠીક, આ હિરલના ભાઈથી વાગી ગયું તો હિરલ તો બે મારી લેતા, બ્રિજેશભાઈ રોક્યા.
અલા હિરલ, આણે માર્યું તને?
એમ નહીં, તે દિવસે મને એમને તે દિવસે રસ્તા સોરી કહી દીધું ને.
આ ઘરનો ને ઘરનો હતો. એલા ઘરના ને ઘરના એ માર્યું.
અમે ટેસ્કો જતા હતા તઈ મને ચપ્પલ મારે છે, તો કોક મારે તો ખરા જ ને, ક્યારેક એનોય વારો આવે.
હિરલ બેન, વાગ્યું?
બહુ વાગ્યું મને, દાંત હલી ગયો ને એટલે જ મારે બોલાઈ ગયું.
કેમ કેમ કરતા થઈ ગયું આ તો? ખબર કાઢો બધા, ખબર કાઢો.
એને સોરી કહી દીધું.
હર્ષદભાઈ, કાંઈ વાંધો નહીં, મને ચપ્પલ માર્યું હતું ને એનું માર્યું એને.
બધા આરતી માટે બેસી ગયા છે અત્યારે. બધાને હવે આરતી કરશે અને આ છોકરાઓને ભૂખ લાગી તો છોકરાઓને ખવડાવવા માટે લઈ જાઉં છું. આ ભાઈની આગળ અમારા છોકરાઓ છે, તો છોકરાઓનું ખાવાનું લીધું નથી, ત્યાં આ મોટા બધા બેસી ગયા છે. છોકરાઓ પીઝા ખાવા બેસી ગયા છે. અમારે વિશાલભાઈ ને ભક્તિ સમ્રાટ આવી ગઈ છે. તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને અહીંયા તો જોબના કપડા પહેરી લીધા છે કોઈ કે
મને લેતા કપડા નથી પહેર્યા બાપા.
Dress uniform.
તેથી એક દી નહોતી જોબે વહી ગઈ, એમ જોબે જાઉં છું, નાઈટ આવી.
બધા હુઈ ગયા છે. વાગ્યું છે 1:30. તો રાતના 1:30 1:45 વાગે ભૂખ લાગી ભાખરી, અથાણું અને દૂધ. 1:45 વાગ્યે ઝપટ બોલાવું છું. ગરબામાં ઠેકડા મારી મારી બહુ ભૂખ લાગી, તો આવી ખાવા બેસી ગયો તરત. તો જમી લીધું છે, એક ભાખરીને દૂધ એક ગ્લાસ, અને હવે બસ હોવાની તૈયારી. બધા અલગ અલગ ગાડીમાં આવ્યા હતા, તો બધા મારી પહેલાં પહોંચી ગયા હતા, હું એક જ છેલ્લે હતો. તો અત્યારે હું એક જ છું અહીંયા, બીજું કોઈ છે નહીં. અને આજનો વીડિયો જોયો તમે, તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય.